તો હેલો મિત્રો, આપણે છે ને હવે કઈમેથી આવી ગયા છે ને આજે અમારે બનાવવાનું છે સુકલ હાંક. તો તમને બતાવું, સુકલ હાંક મેં શીતલને પલાળવાનું કીધું હતું, તો એને પલાળી દીધું છે. તો બુમલા પાટી એ બધું બનાવવાનું છે. અને અમે છે લેસ્ટરથી પેલી પાંદરી ગઈ ને, તો તમને બતાવું. અમે અમારી બાજુ પાંદરી ગઈ અને તમારી બાજુ ખબર ને અમુક પાપડી કેરી આ આ છે ને, એ નાખીને બનાવવાનું છે. પછી આ બટાલે નાખવાનું છે પછી, અને આ છે ઇન્ડિયાનું રીંગણું, ક્યારનું છે એમને ફ્રીજમાં મારે, તો આજે એનો વારો આવ્યો છે.
ઇન્ડિયાનું રીંગણું.
તો તમને બતાવું હું સુકલું હાક. આ છે બુમલા, બુમલા પલાળી દીધા છે. અને આમાં છે પાટી અને ખીટલી અને ટુડા ને એ બધી મિક્સમાં છે આમાં આ બધું. તો અહીં બધું મોરાય છે. અહીં ભાતે શરૂ થઈ ગયું છે, ભાત હમણાં પકાઈ જાય. પહેલાંમાં બ્રોકલી છે અને આમાં છે મગ, એ બધું છે ને શીતલનું છે, એ આપણું નથી. હું તમને મારો ઓલું બટાલ મેં ઉગાવ્યું છે ને, બટાલ બતાવું. જો કેટલું મસ્ત મોટું થતું જાય છે,
હા, એમાંથી શું કર્યું છે?
જાઓ મસ્ત કોરી ગયું છે હવે.
સર, એમાંથી જ બધા, એમાંથી જ નીકળે.
એટલે એને છે ને મેં ઘરમાં જ રાખ્યું છે. તો એ ઘરમાં એટલે રાખ્યું છે કારણ કે બારોબાર તો ઠંડીનું છે ને તે બધું મરી જશે. તો અહીંયા કે એના ઓલા વહેલા થઈ જાય ને પછી સમરમાં એને આપણે પેલામાં બકેટમાં કે બાસ્કું કે એવું બનાવીને પછી એમાં સોંપી દેવું. તો જોઈએ એમાં પછી બેઠે છે કે નહીં. તો પછી નેક્સ્ટ ટાઈમ આપણે છે ને એની પ્રોસેસ બીજી રીતના કરવા થાય. તો હવે આ બધું મોરી નાખીએ ને પછી બતાવીએ તમને. હા હા, કુકર હાકનો પાટિયો મૂકીએ. એ આજે છે ને પાટિયો આ શેઠાણી પાસે મુકાવે છે મારે, તો એ કેવો મૂકે છે ખબર પડે. હારો બને ને તો પછી એને ઉપર માથામાં છે ને આવી રીતના ટપલો મારવાનો.
આ રીંગણું છે ને, એટલે મસ્ત બની.
હમ ઓહો હો, એમ હા, એટલે જ આમ
આ ઇન્ડિયાનું દેશી રીંગણું છે, ખેતરનું. હા, ને આ તમારા ખેતરનું બતાલ છે.
અમે ઇન્ડિયામાં છે ને બટાર, પછી
પછી વેલોર પાંદરી
પેલી શું કહેવાય, હા વાયલોર, પાંદરી. પણ પાંદરી હોય ને તો વાયલોર તો નાખવું જ પડે. અમે અમે વાયલોર બહુ હતા હતા, તો વાયલોર અમે નાખતા હતા. અને પાંદરી તો બજારમાંથી લઈએ હોય બાફવા માટે કરીને તો નાખીએ.
તો બતાલ મળતા હતા તમે ભાત બાળી નાખ્યું મારું અહીંયા.
હે બટાલ અમે વાતા હતા ને, જો દેખ આ દેખો, આ આ વાટું વાટુમાં આના છે ને કામ જ છે. વાટું વાટુમાં ભાતમાં જો આખું આ કણકોરી છે તારું.
કિચનમાં તમે તમે આવી ગયા ને કિચનમાં એટલે કંકોડે
હમ એટલે હું ગમે ત્યારે હું કિચનમાં હોય એટલે તારું આમ જ થશે એમ.
વાતું કરવા ને.
આખું ટોપલો જ માથામાં પહેરાવી દો ભાતનો. આ તારો કણકો છે ભાત.
અભી હમ દિખાતે હૈ. જો ભાત કંકોડે ને તો આમ પાણી મૂકી ને ઢાંકી દેવાનું, એટલે પછી ભાત આવી જાય.
જો ગાઈસ, આ ભાતમાં કણકો રહી ગયો છે. હમ તો હવે આમાં પાણી નાખ્યું છે આમ.
ધીમો ગેસ રાખવાનો એટલે એની બાફના લીધે પકાઈ જાય.
ઓકે, તો આ બધું મોરાઈ જાય ને એટલે પછી પાટીઓ મૂકવાનું ચાલુ કરી દઈએ.
તો જો આ તો આખું બાસ્યું ભરાઈ ગયો. આ હાંક તો આખું હાંક તો દેખાય નહીં, પણ આ બકાલું જ દેખાય. જો આ બધી બધી ભેગું કરી નાખવામાં બટાલ, પછી પેલું રીંગણું, આ પેલું હજુ તો બટેટું મર્યું, બટેટું મર્યું છે,
મર્યું છે એમ તો.
નાનું બટેટું મર્યું છે. હા, એટલે બે હેટું. તો ચલો આ બધું મોરાઈ ગયું છે અને હવે છે ને આપણે તપેલું એ મુકાઈ ગયું છે. હવે આપણે આ હાંખ પલળી ગયું છે ને તો એ ધોઈ નાખીએ. મસાલો ને બધું રેડી જ છે, કારણ કે મેં ફોન કરીને કહી દીધું કે તું બધું રેડી રાખજે અને હું આવીને ફટાફટ આપણે બનાવી નાખીએ. પાછું ઘણું બીજું બધું કામ છે મારે, તો એ પછી તમને બતાવું શું કરવાનું છે. કેમ કે હવે અમારે છે ને ટાઈમ વધારે નથી, એટલે એ અમારે બધું રેડી જ રાખવું પડે અહીંયા. ઓકે, તો હવે હું પાટીઓ પહેલાં મૂકી દઈએ અમે.
હમ
હા,
બતાલ ખાવા તમે ના ચાલો ખાઓ.
આ બટાલને છે ને તે માઇક્રોમાં હેકવું પડે, મસ્ત લાગે. અમે છે ને બટાલને માઇક્રોમાં વધારે હેકી હેકીને બહુ ખાય. આ વર્ષે છે ને માઇક બટાલ બહુ ખાધા છે આ વર્ષે.
આ વર્ષે માઇક્રો અને હવન બે બહુ વાપર્યું. આ માઇક્રો બગાડી નાખ્યો, આ બીજો માઇક્રો છે.
આ મીઠું છે, મીઠું છે. તો આને છે ને તું માઇક્રો મૂકીને બાફી.
ને સિંગ સિંગ બનાવી બનાવીને માઇક્રો બગાડે છે ને.
હે હા, સિંગ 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 બહુ બનાવી છે, પણ હમણાં વિન્ટર છે ને એટલે ઉધરા થઈ એટલે સિંગ બનાવતા નથી.
તો હલવાઈ મૂકી દીધી છે મેં અહીંયા ગાઈસ.
હા ગાઈસ, અમે હલવાઈ મૂકી દીધી છે.
તમે તેલ નાખી દો.
તો પાઇટીઓ એનો મૂકવાનો વારો છે આજે. તો તેલ થઈ ગયું છે હવે, તો એમાં મેથીનો અને લસણનો વઘાર કરી નાખીએ છીએ. તો તારા કામ જ એ છે, પાણીવાળું બધું ઉતારવાનું. તો અમે આવી રીતે પાટીઓ મૂકીએ છીએ, તમે કઈ રીતે મૂકતા હોય ખબર નહીં. અમારી જે રીત છે એવી રીતના અમે પાટીઓ મૂકીએ છીએ. તો તમારે વિડીયો જોઈને ખાલી એન્જોય કરી લેવાનો. આ આમ જે બે જે પણ અમે કરીએ એ અમારી રીતના જ અમે કરતા હોય, તમને જેમ ઠીક લાગે એમ પછી કરવાનું. પણ અમે કહીએ કે આને આ વસ્તુ નાખ્યું છે એમ.
તમારું મેથી બળી ગઈ.
મેથી ભરી ગઈ. આ આને છે ને પાટિયા મૂકતા આવડતા નથી.
તમે આમાં બીજું બીજું કામ આપી દો ને મને વયસમાં
આને પણ ચાલુ કરે નહીં કે કાંઈ નહીં,
વયસમાં છે ને અનિલ બીજા બીજા કામો મને આપી દે એટલે.
કાંઈ કામ આપતો નથી અને પકાવતા આવડતું નથી. તો પેલા તો યા ઓલા ફેરે પણ છે ને કંઈક બનાવ્યું હતું ત્યારે પણ કરવું કરી નાખો આખું, યા બારી મસાલો બારી નાખો, મેથી બારી નાખી, ત્યારે પણ કરવું થઈ ગયું. એટલે હવે આને છે ને પાટિયા મૂકવાનું બંધ કરી દેવાનું છે. હું કાયમે જામ ને હવે કાયમે જતો હોત ને તો હું જ કામ કરત ને એને જ કામે તગડાવત.
હા ઓહ, હવે તમારે જ પાટિયા મૂકવાના.
હા, તે હું જ મુકાવે. ચાલ
બે દિવસ મૂકી દઉં બસ,
પછી ક્યાં જવાનું છે? ગોંદરે.
પછી રાજપાટ ઉપર હું બેસી.
જો આપણો બટલ છે ને મસ્ત બફાઈ ગયું, હેકાઈ ગયું.
ચાલો પાછળ ગયેલું.
તો હવે આને છે ને કાપીને પછી ખાઈ જાઉં અમે.
તો જો ગાઈસ, મેં મસાલો હેકુસ. મેં તો કીધું પણ નથી કે હાંક ધોઉં, તો હાંક ધોવા માંડ્યા.
એમ કરતી કહેતી નથી કે હું હેલ્પ કરી દેમ છી.
આમ હાંક ધોવા જાય, આખું ઘસી ઘસીને બિચારાને
એમાં મેલ હોય ને બધી કાઢી નાખવાની હોય,
એમાં જે હાંકની રદ્દી હોય ખાવાની બધ સાફ ધોઈ નાખીએ.
એમ જ ધોવાનું હોય.
મીઠાશ તો બધાને તમે ધોઈ નાખવાના છે.
આ તો એ જ્યાં સૂપ બધી પાણી સૂપની રીતે પી જા.
ઓહ, તમારો મસાલો બળી જાય, પણ જે હાંક ધોવાનો કેટલા પાણીએ ધોયું
શિયાળ પાણી ધોઈ જઈશ, પાંચમું પાણી થાય.
બાપ ને.
આ બધી પાછું કાઢવું પડે આ બધી એના પીસના
એ એ શું કરું? એ એ તુડો હોય ને તો કાઢવાનું, એ ખીટલીનું કાઢવાનું હોય ને.
એ એ ખીટલી ને તુરા બધી હરખા છે, એક જ માને બાપના છે. એટલે જો કેટલો મસ્ત ભૂરો ભૂરો થઈ ગયો.
હમ
આ બધીમાં છે ને આમાંથી કાઢવાનું બાકી છે.
બાપરા, ઇન્ડિયામાં એક દિવસ આવું હાંક અમારો મીકા હતા તો ઓલી ખબર નહીં હું હતું મસાલો બરસાત સાપડી અમારો મીકા હતા અનિલને, તો એને સોલવી પડે.
આ સામે
ભાઈ સાહેબે શું કર્યું કે આખું કાલો સરો લઈને મહિનાને આખી સાપડીને સુંદો કરી નહીં.
તો મારી પાસે છે ને મને હલાવવા નહીં.
ઓહો, બિઝનેસમેન છે.
ના ના નાખી દે. હા, જો વધારે હલાવી
આદે નાખી દે ઓલું ઠોયેલો બાઈસી વર્ષ બકાલા નહીં પકાવી નાખાવું.
આ પકાવીને ખાસ ગાર્ડનમાં નાખી દે એટલે પક્ષી ખાઈ જાય.
તો શું કહીશ, આવી ધમકી આપે કે હાંક નાખી દે લે.
તારે ખુદને ખાવું છે કે નહીં? મારે શું છે
હમ સ્માઈલ કેવો ને હવે સર
દુઃખ હાથથી. તો જો મસાલો છે ને આખો હેકાઈ ગયો છે મસ્ત. જો કેટલો કલર આવી ગયો છે. તો હવે એમ બકાલો નાખી દઈએ.
બકાલું થી જાન છે અમારે.
એ જ ખાવાનું છે. બુમલા બુમલા તું ખાઈ છે, બકાલો હું ખાઈ
હમ સન તો મને આજનો દિવસ ખબર, કાલ શનિવાર છે, તમે ખાઈ ગયો ને.
એટલે હું બકાલું બકાલું ખાઈ લઉં.
આ બી છે ને સાસા સિંહ તમે ખાઈ જશો.
હમ એ હમણાં છે ને પકાઈ છે ને આમાં, એટલે વીણી વીણી કાઢી લે, હું ખાઈ લઈ.
આમાં મસાલામાં પેલા એ પકાવીને કાઢી લે એમ, એટલે કાલ શનિવાર તમે ખાવા થાય ને.
એટલે આ ભાંગલને પકાવવું પડે ને એટલે એ મને એમ કે.
નહીં નહીં, તમે ખાલી ભાંગલ કીધું ને, હવે આ હુકલ હાકસ ખાતા નહીં, ખુદના એથી પકાવી લીધું. ઓકે,
તો આમાં છે ટમેટા અને મરચાં, બધો આઠો કરી નાખો ભેગો મિક્સ કરીને.
હા, એવડું બકાલ નાખેલું છે અનિલવે કે બધી ગળી જાય કે નાખી દે.
આપણો બકાલો હોય છે ને પકાઈને હવે રેડી થઈ ગયું છે. તો હવે એમાં હાંખ નાખી દઈએ છે.
એક વાત કેવો અનિલ, ગમે ત્યારે હાંક ધોઈને હાંકમાં કોઈ દિવસ પાણી રાખીને આમ હુકસ કરી નાખે,
પાણી એને તરતું રખાય નહીં, એક ઓલરેડી તળી ગયું એ.
તરીને વટી છે કે
હા,
વાહ.
જો આખું છે ને આ પલળીને પોસું બહુ મસ્ત થઈ ગયું છે હાંક.
Wait, yeah. Wait for me, I'm coming.
જો
Rishu.
આ પાટી, આ બુમલા, આ ખીટલી.
બધી આજ તો આમ મીઠું મીઠું લાગી લાગે છે, મારે બધું ધોવાઈ ગયું.
હવે આજ તો આજ તો આમાં આમાં પેટમાં આમાં ડિસ્કો કરી જતો હે. એ એ એ ફૂડ છે ને, એ ટેસ્ટ, એમાં અંદર ટેસ્ટ લઈને મજા કરીએ.
ડિસ્કો.
હા, કેમ કે એમાં છે બટાલ, પછી પાંદરી, બટેટું, રીંગણું બધી છે ને. તો આજે તો એ એન્જોય કરીએ અમી નહીં.
દાને દાને પે નમક કા
દાને દાને કા બટાલ કા સ્વાદ એમ કે અને પાંદરીનો સ્વાદ. આ તો આખો ડેક ભરાઈ ડેક ભરાઈ ગયા, આખી આખો પાઇટ સલકાઈ ગયો.
જમાવટ
જો
જમાવટ કરી છે.
એ સારું, ત્રણ દિવસથી ખાવાનું છે તારે, ત્રણ દિવસથી ખાવાનું છે, મારે બે દિવસથી ખાવાનું છે. આજનો દિવસ અને રવિવારનો દિવસ. શનિવાર હું હાક ખાતો ને એટલે શનિવાર દિવસ મારો કેન્સલ. આના શનિવાર ખાય એટલે એના માટે હે
આ ત્રણ દી સુધી ખવા હે આ પાટ્યો.
કેમ ખવાય નહીં?
આજે રાતે ખવા હે ને કાલે ખવા હે.
ઓકે, સાંભાર સાંભાર.
હા
હું જ્યારે મગરું બનાવતો ને, મારો મગરું એટલે ગોવારો, ગોવારો ત્રણ ને ચાર દિવસ સુધી ખામ થોડું થોડું, તો એ જ તો ખાવાની એની મજા છે ને કે થોડું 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 ખાવાનું એ.
હાથી એ મગરું તો એટલું પિસકી પિસકી ખાય. પણ ઈ તમે ખાવ ને, આ તો આપણે આખા ઘરને ને બધાને ખાવાનું હોય, પપ્પા ને બધી, તો જીરીક જીરીક ખાવાનું એટલે તો ભૂખ્યું રહેવાનું
હા તો પણ તે આખું ખાઈ જવા હે નહીં ને કઈ. થોડુંક તમે જેટલું ખાઓ એટલું, પછી જેટલું પણ વચ્ચે એ પાછું ફ્રીજમાં મૂકી દેવો ને, એ પછી ક્યાં મૂકી? ફ્રીજમાં મૂકવાનું, ફ્રીજમાં મૂકીને પછી પાછું તો બીજા દિવસે ખાવાનું થોડું.
નહીં, ખાલી જરીક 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 ખાવાનું કે ટેસ્ટ.
જરીક જરીક ટેસ્ટ વાળીની. હું કરીશ લે એલા, હું કરીશ માં? હે હા, ત્યાં એ લીધું તું, એ ખાવાનું છે, એમાં લઈ લીધું તું. લાવો મેં મૂકી દઉં. હું કેમ
લાસ્ટ
એ તિયાંશ, ત્યાં આ ધાબળામાં મૂક્યું તું? ધાબળામાં મૂકવાનું હોય
પિયાનો મેં કીધું નહીં, ખોટું બોલે છે. ઇન્વેસ્ટ ખાઈને મૂક્યું ને ઘરમાં તો શું કરે છે બધી?
એમ? આ ડીશુના કામ જો, આ તો આખો દિવસ ને ઘરમાં કેટલી વખત વાહેંડાના છે ને સામ આ બધી રમકડા ગોઠવાવે છે. આવા છોકરા તો છે ને હવે પાગલ કરી દેવાના છે. આ બે બે તો પાગલ કરી દેવાના, ત્રીજું એક છે ને એને હસવા હસવા આ બે પાગલ કરી દેવાના. આ ત્રીજી આ
પછી તમારે આમ પડવું પડી લાગે તો આમ આપીને એમ આપીને શું પપ્પા તો શું વો બી.
તો ભાત તો આમ હીરાની જેમ આમ ચમકતો થઈ ગયું. વાહ રે વાહ, તારો વાત થાય, વાહ વાહ.
પાછું માથા માર્યું.
જો ભાત તો જો કેટલું મસ્ત આમ ઉપર નીકળ્યું. જો
તમે કે કણકો રહે છે ગયો કણકો
ભાતમાં તો તારી વાત થાય હો ભાઈ.
એ બે કામ પાણી મૂકી દે ને થોડુંક એને બાફમાં બાફમાં પકાઈ જાય.
હમ તો હાંકમાં છે ને તે પાંચેક મિનિટ સુધી છે ને એમને આલામાં મસાલા મસાલા પકાવવા દીધું પકાવવા દીધું હતું. તો હવે એમાં પાણી નાખી દઈએ.
ચમચી હોય છે.
છાંટી લેવાય ને હાલી જાય, ચોખ્ખી થઈ જશે.
આખા આખું ભાગી જાય શું ગઈ ગઈ ગઈ.
તો હાંકને છે ને તે એમાં ભાગી જશે એટલે ખાલી આમાં મલાઈ લેવાનું મસાલામાં. ચમચી ફરાવીએ ને તો આખું ભાગીને પછી લોટ થઈ જાય.
પલળી ગયું વધારે હશે અમારો હાક.
હમ આ તો આખો દી એને બપોરનો પલાળી દેવાય ને, મેં કીધું ત્યારનું તો પછી.
ટિયાનને ના, ટિયાનને લેવા ગયા ને ત્યારે પલાળી દીધું ને, એટલે આવ્યા તો મોડું થઈ ગયું એટલે.
તો જો ખાસ વસ્તુ તો નાખવાનું ભૂલી ગયેલ છે, આ નમક.
હમણાં છે ને એક જ ચમચી નાખીએ, કેમ કે આ ખારું બારું હોય તો પછી આને શાકીને નાખીએ.
આ હાંક તો પેલું શાખવું પડે, બધું વસ્તુ શાખીને. મને છે મોરું ગમે નહીં, થોડુંક આમ કણું ભરવું હોય ને તો જ ભાવે. મોરું હોય તો પાછું નમક નાખવું પડે આપણે ખાવા બેઠા હોય તો. તો પાટીઓ છે ને હવે એમ ઢાંકી દીધો છે, ઉકળાતો આવી જાય પછી તમને બતાવું શાખીને એક વખત. તો જો આપણો પાટીઓ પકાઈ ગયો છે, હવે મસ્ત ટેસ્ટ આવી ગયો છે. બટાને બધા નાખ્યા છે એટલે પાંદરીને.